અરે જય બાબા રે. આપનું વાંસા યુવા ટીમ આપનું હાર્દિક સ્વાગત કરે છે. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. આપનો સેવાનો લાભ લેતા જો અને આગળ વધતા જાઓ. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, બાબા રે, જય બાબા રે. આપનું વાંસા યુવા ટીમ, યુવા ટીમ, યુવા ટીમ આપનું હાર્દિક સ્વાગત કરે છે. જય બાબા રે. જય બાબા રે, જય રણુજા, જય બાબા રે, જય રણુજા. આપનું વાંસા યુવા ટીમ આપનું હાર્દિક સ્વાગત કરે છે. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય રણુજા, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય રણુજા, જય રણુજા. આપની વાંસા ટીમ યુવા મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે. બાબા રે, જય બાબા રે, જય રણુજા. આપની વાંસા યુવા ટીમ આપનું હાર્દિક સ્વાગત કરે છે. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. વાંસા યુવા મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે. આપની સેવાનો લાભ લેતા જો અને જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય રણુજા. અમારી વાંસા યુવા ટીમ આપનું હાર્દિક સ્વાગત કરે છે. આપનો લાભ લેતા જો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. રણુજા ચાલતા માય ભક્તોને નમ્ર વિનંતી કે અમારી વાંસા યુવા ટીમ જય અંબે સ્ટુડિયો આપનું હાર્દિક સ્વાગત કરે છે. અમારી સેવાનો લાભ લેતા જો, પાણીની બોટલ. જય રણુજા, જય રણુજા, જય રણુજા, જય રણુજા. અમારી પાણીની સેવા લેતા જો. અને વરસાદ અતિશય બહુ છે, ધીમા ધીમા ચાલજો. જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે. અતિશય બહુ વરસાદ ચાલુ છે. અમે પણ વરસાદમાં પલળીએ છીએ અને અમારી સેવાનો લાભ લેતા જો. જય રણુજા, જય રણુજા, જય રણુજા.